તને ભૂતથી ડર
અરે, તું આવી કેવી રીતે
અરે, તું ભૂતની સામે ડર્યો નહીં?
નથી લાગતી? શું
તને બીક નથી લાગતી?
કે?
હા, પણ હરિશ્ચંદ્રજીએ મને બચાવી લીધો.
શું?
શું હરિશ્ચંદ્રજીએ?
હરિશ્ચંદ્રજી? What do you mean?
તેઓ સારા માણસ હતા. તેઓ ક્યારેય ખોટું નહોતા બોલતા. એ જ મારા રોલ મોડલ છે.
ઓ
હું તો ક્યારેક ક્યારેક ભગવાનને પણ સવાલ પૂછી લઉં છું. આફ્ટર ઓલ, આ તો એક ભૂત છે.
હા, એ તો છે.
હા, એ તો છે.
બાકીના ફ્રેન્ડ્સ ક્યાં ચાલ્યા ગયા?
એ લોકોને ભૂતથી ડરીને છુપાઈ ગયા.
અને ભૂત આપણાથી ડરીને ભાગી ગઈ. Let's go. આપણે બધા જઈને ભૂતને સવાલ પૂછીએ. Come on.
સાંભળો ગાઈસ, ભૂત લોકો કબોર્ડ અને ખૂણે ખાંચરે સંતાઈ જાય છે, એટલે બધા ધ્યાનથી જોજો.
હિંમત છે તો સામે આવો.
આખરે ક્યાં ગઈ એ ભૂત?
એ મને ખબર છે ક્યાં ગઈ હશે.
ક્યાં છે?
Just follow me.
ક્યાં છે એ ભૂત?
આના અંદર જ છુપાઈ હશે.
હા યાર, આની અંદરથી જ એ બહાર આવી હતી અને બધાને એકદમ ડરાવી દીધા હતા.
ચાલો સવાલ પૂછીએ. તમે ભગવાનને જોયા છે શું?
અને એ બતાવો, ભગવાન કાળા છે કે ગોરા?
અને ભગવાન આપણી સાથે વાતો કરે કે?
તમે લોકો એકબીજા સાથે કેવી રીતે વાત કરીએ છે? તમે લોકો કઈ લેંગ્વેજ વાપરો છો?
અહીંયા હિન્દી, મરાઠી, પંજાબી, ભોજપુરી, ઇંગ્લિશ ઘણી બધી ભાષાઓ છે. તમે લોકો મર્યા પછી કઈ ભાષામાં વાત કરો છો કે પછી કોઈ અલગ અને કોમન લેંગ્વેજ છે? છે કે નથી?
છે કે નહીં?
Stop guys. ઓ હા દોસ્તો, ભૂત તો નથી અહીંયા. સાંભળો, હવે એને સવાલ નહીં પૂછીએ. એની પાસે પિઝા, બર્ગર, નૂડલ્સ જેવી ખાવાની વસ્તુ માંગીશું.
હું એ જ વિચારી રહ્યો હતો કે તે હજી સુધી ખાવાની વાત કેમ ન કરી. થઈ ગયો ચાલુ.
એ દીપા ક્યાં જતી રહી? એ તો આપણા સાથે જ હતી ને?
દીપા, દીપા,
દીપા, દીપા, હા,
એ અવાજ તો ત્યાંથી આવી રહ્યો છે.
Let's go.
Let's go.
મારી સાથે મસ્તી કરો છો? મારા પાવરનો અંદાજો છે તમને?
દીપા, ભૂતને પકડી રાખજે. શું વાત છે, તમારી પાસે પાવર પણ છે? દેશમાં ઘણી જગ્યાએ વીજળી નથી, ત્યાં જઈને કરંટ આપી શકશો શું?
કરંટ.
We want power. We want power. We want power.
We want power. We want power. We want power.
તમે પાવર નથી આપી શકતા? વરસાદ કરાવો.
વરસાદ.
If you have powers, you should share with others. તમારે એ પાવર બીજાઓથી છુપાવવી ન જોઈએ.
અરે, તું શું ઇંગ્લિશમાં વાત કરી રહ્યો છે? આ ભૂતને ઇંગ્લિશ નથી સમજાતી, ગુજરાતીમાં વાત કર.
આ બધા ક્યાંથી આવ્યા છે?